Shree Hasteshwar School ધોરણ નવ વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર નંબર આઠ ગતિમાં નિયમિત વર્તુળ ગતિની ચર્ચા કરીશું, યુનિફોર્મ સર્ક્યુલર મોશન. હવે તમે જાણો છો કે કોઈ પણ વાહન હોય, કોઈ પણ વસ્તુ હોય, જો એ એની ગતિમાં અથવા તો એના વેગમાં જો ફેરફાર થાય ત્યારે આપણે શું કહીએ છીએ? એ પ્રવેગી ગતિ કરે છે. કેવી ગતિ કરે છે? પ્રવેગી ગતિ કરે છે. જો વેગમાં ફેરફાર ના થાય તો આપણે કહીએ અચળ પ્રવેગી ગતિ કરે છે, હે ને? અને ફેરફાર થાય તો આપણે કહીએ પ્રવેગી ગતિ કરે છે. તો શું એ જે પ્રવેગ છે એ ફક્ત વેગના ફેરફારના લીધે જ ઉત્પન્ન થશે કે બીજા કોઈ એના પાછળ કારણ હોઈ શકે છે કે પ્રવેગમાં પ્રવેગ ક્યારે ઉત્પન્ન થશે એનામાં? તો જ્યારે પણ વસ્તુના મૂલ્ય સાથે સાથે જો દિશામાં ફેરફાર થાય ત્યારે પણ પ્રવેગી ગતિ કહેવાશે. આ કેવી ગતિ? પ્રવેગી ગતિ કહેવાશે. તો વેગના મૂલ્ય કે દિશા કે બંનેમાં થતા ફેરફારને કારણે આપણે શું કહીશું કે એ વસ્તુ પ્રવેગી ગતિ કરે છે. હવે તમે વિચારો કે આવો કોઈક ઉદાહરણ હશે કે જેમાં વેગ બદલાતું ના હોય તો પણ એ પ્રવેગી ગતિ કરતો હોય? તો આપણા મગજમાં જ્યારે આપણે વિચારીશું ત્યારે એક આવશે સર્કલ અથવા તો વર્તુળ. ધારો કે આ વર્તુળમાં તમે ગતિ કરો છો, તો વર્તુળમાં જ્યારે તમે ગતિ કરશો ત્યારે તમારી દિશા બદલાશે, હે ને? ભલે તમે અચળ વેગથી ગતિ કરતા હોય, પરંતુ દરેક બિંદુ પર રચાતું જે સ્પર્શક છે એ શું છે? વસ્તુની દિશા બદલાશે એનો પ્રતીક બતાડે છે આ કે આ એમાં વસ્તુની દિશા બદલાય છે, હે ને? તો આપણે કહી શકીએ કે જ્યારે પણ કોઈ વસ્તુ વર્તુળાકાર ગતિ કરતો હોય ત્યારે ભલે એ અચળ વેગથી ગતો ગતિ કરતો હોય, પરંતુ એ કેવી ગતિ કરે છે? પ્રવેગી ગતિ કરે છે. અહીંયા ચાર આકૃતિ આપેલી છે. એક લંબચોરસ છે, એક ષટકોણ છે, એક અષ્ટકોણ છે અને બીજો ચોથો વર્તુળાકાર ગતિ છે. હવે આપણે સમજીએ, કોઈ બંધ માર્ગ પર ગતિ કરતી વસ્તુનું ઉદાહરણ ધ્યાનમાં લઈએ. ગતિનું લંબચોરસ પથ દર્શાવ્યું છે આઠ પોઈન્ટ નાઇન, પહેલી જે આકૃતિ છે એનામાં. ધારો કે એથ્લેટ ગતિપથના સીધા ભાગો એબી, બીસી, સીડી અને ડીએ પર એક સમાન વેગથી ગતિ કરી રહ્યો છે. તે પોતાની ગતિપથ પર જ રાખવા માટે ખૂણાઓ પાસે પોતાની ગતિની દિશા ઝડપથી બદલે છે અને એક ચક્કર પૂરું કરવા માટે તેને કેટલી વાર પોતાની ગતિ બદલી હશે? તો ચાર વાર બદલી હશે.
કાં તો તમે એક બિંદુથી દેખો તો એને ત્રણ વાર બદલી, હે ને? તમે એક બિંદુ પર ઊભા હોય, અહીંયા ધારો કે તમે એ પર ઊભા હોય તો ત્રણ વાર એની દિશા બદલી, હે ને? પોતાની ગતિને નિશ્ચિત રાખવા માટે, ગતિમાં બદલાવ ના થાય એના માટે. તો જ્યારે એને દિશા બદલી તો દિશા બદલાવાની સાથે સાથે એનામાં પ્રવેગ ઉત્પન્ન થશે. શું ઉત્પન્ન થશે? પ્રવેગ ઉત્પન્ન થશે. તો ગતિપથની બાજુઓની સંખ્યા વધે તેમ એથ્લેટ જે છે એ પોતાની ગતિની દિશામાં કરતો ફેરફાર પણ વધશે. અહીંયા ચાર ખૂણા છે તો એને દિશા બદલી પોતાની. જો જેટલા વધારે ખૂણાઓ હશે એટલી વધારે દિશા બદલાશે, સ્વાભાવિક છે. જો આપણે અનંત સંખ્યામાં ગતિપથની બાજુ વધારીએ તો તે ગતિપથનો આકાર કેવો થાય? તો એ કેવો થશે? ગોળાકાર થશે. કેવો થશે? ગોળાકાર અથવા તો વર્તુળ જેવું બનશે. તો આના પરથી આપણે નક્કી કરી શકીએ કે ભાઈ વર્તુળના દરેક બિંદુ પર, ગમે તે બિંદુ હોય, વર્તુળના દરેક બિંદુ પર વસ્તુની દિશા બદલાશે. ઓકે, જો એથ્લીટ વર્તુળાકાર પથ પર અચળ મૂલ્ય ધરાવતા વેગથી દોડતો હોય તો તેના વેગમાં થતો ફેરફાર માત્ર ગતિની દિશાના બદલાવાને કારણે જ થશે. ઓકે, એના વેગમાં ફેરફાર કેવી રીતના થશે? એની જે ગતિ છે એની દિશા બદલાવાના લીધે જ થશે. આમ વર્તુળાકાર પથ પર દોડતો એથ્લીટ પ્રવેગી ગતિ કરે છે. ઓકે, અને એનું એક ઉદાહરણ છે, શું છે કે વર્તુળાકાર પથ પર કોઈ એથ્લીટ ગતિ કરતો હોય ત્યારે આપણે શું કહીશું? એ પ્રવેગી ગતિ કરે છે. આપણે જાણીએ છીએ કે આર ત્રિજ્યાના વર્તુળનો પરિઘ ટુ પાઈ આર હોય છે. જો એથ્લીટ આર ત્રિજ્યાવાળા વર્તુળાકાર પથ પર એક ચક્કર પૂર્ણ કરવા માટે ટી સમય જેટલો સમય લેતો હોય તો તેનો વેગ વી બરાબર શું થઈ જશે? ટુ પાઈ આરના છેદમાં ટી થઈ જશે. એનો ઉપર અંતરના છેદમાં સમય, અંતર ટુ પાઈ આર છે અને સમય કેટલો લાગે છે? ટી સેકન્ડ જેટલો. તો એની ગતિ કેટલી થઈ શકે થઈ જશે? Two pi R upon T થઈ જશે. ઓકે, જ્યારે કોઈ વસ્તુ વર્તુળાકાર પથ પર અચળ ઝડપે ગતિ કરતી હોય ત્યારે તેની ગતિને નિયમિત વર્તુળાકાર ગતિ કહીશું. ઓકે, જો ઝડપ અચળ હોય ત્યારે આપણે કેવી ગતિ કહીશું? નિયમિત વર્તુળાકાર. ભલે એ પ્રવેગી ગતિ તો કરે જ છે, જો નિયમિત વર્તુળાકાર ગતિ પણ એક પ્રકારની પ્રવેગી ગતિ છે. આપણે આમ નહીં કહી શકીએ કે આ પ્રવેગી ગતિ નથી. આ પ્રવેગી ગતિ તો છે, પરંતુ નિયમિત વર્તુળાકાર ગતિ છે. બંને નામ છે એના. તો જો તમને એવું કહે કે પ્રવેગી ગતિનું ઉદાહરણ લખો કે જેમાં દિશા બદલાવાય ત્યારે આપણે એક નિયમિત વર્તુળાકાર ગતિને મગજમાં લાવીશું કે જે નિયમિત વર્તુળાકાર ગતિ છે, અથવા તો કે વર્તુળના માં જે ગતિ કરતો હોય, ધારો કે દોડતો માણસ, એથ્લીટ, એ કેવી ગતિ કરે છે? નિયમિત વર્તુળાકાર ગતિ. તો એવી ગતિને આપણે શું કહીશું? પ્રવેગી ગતિ. શું કહીશું? પ્રવેગી ગતિ. ઓકે, હવે એક ઉદાહરણ દેખીએ આપણે. તો એક પથ્થર લો, એ પથ્થરને તમે દોરડા સાથે બાંધો અને ગોળ ગોળ ફેરવો તો શું થશે? તો એ જે પથ્થર છે એ ક્યાં જવાનો પ્રયત્ન કરશે? એ બહારની તરફ જવાનો પ્રયત્ન કરશે. કેમ કે જેમ તમે પથ્થર છોડશો ત્યારે એ પથ્થર બહારની તરફ ફેંકાઈ જશે, કેમ કે તમે કેન્દ્રમાં છો. હવે કેન્દ્ર તમે છો અને તમે ગોળ ગોળ ફેરવો છો ત્યારે એ પથ્થર પર બહારની બાજુ બળ લાગે છે, હે ને? પરંતુ એ પથ્થરને તમે કેન્દ્ર સાથે જોડવા માટે આપણે એ કયો બળ વિશે વિચારીશું? કેન્દ્રગામી બળ. કયો બળ? કેન્દ્રગામી બળ છે, જે કેન્દ્ર સાથે એને જોડી રાખે છે. અને જેમ કેન્દ્ર સાથે એનો સંપર્ક તૂટે ત્યારે કેન્દ્ર ત્યાગી બળ અસ્તિત્વમાં આવશે અને એ પથ્થર ક્યાં જશે? બહારની બાજુ જતો રહેશે. તો આમ એવી રીતના જ ધારો કે કોઈ સાયકલ ચલાવતો હોય, કોઈ ગાડી ચલાવતો હોય, ત્યારે વર્તુળાકાર ગતિ, વર્તુળાકાર પથ આવે. આપણે પણ જ્યારે ગાડી ચલાવીએ, જ્યારે વળાંક આવે ત્યારે આપણને ગાડી થોડી નમાવવી પડે, ઝુકાવવી પડે. જો ના ઝુકાવીએ તો તમે સીધા સીધા ઠોકાઈ જશો, હે ને? એટલા માટે જ્યારે પણ કોઈ વર્તુળાકાર ગતિ હોય ત્યારે કેન્દ્રની તરફ બળ લગાડવું પડે છે, એને આપણે કહીએ કેન્દ્રગામી બળ. ઓકે, તો આ એક અચળ મૂડીએ વર્તુળાકાર પર પથ પર ગતિ કરતા પથ્થરની ગતિપથ છે. ઓકે, તો અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે. એના દાખલા પણ આપણે ગણીશું. Okay, thank you.